નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી મંદિર ખાતે આગામી બાવીસમી જાન્યુઆરીના રોજ શ્રી રામ મંદિરના ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીના ભાગરૂપે વિવિધ કાર્યક્રમો યોજાશે. રામ જન્મભૂમિ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામ મંદિરના આગામી બાવીસ જાન્યુઆરીના રોજ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા યોજાશે, ત્યારે અરવલ્લી જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી મંદિર ખાતે મહોત્સવની ઉજવણીના ભાગરૂપે વિવિધ કાર્યક્રમો યોજાશે. આ મહોત્સવને ભવ્ય અને ઐતિહાસિક રીતે ઉજવવા શામળાજી મંદિર પરિસરમાં સવારથી સાંજ સુધી ભજન, સત્સંગ સહિત વિવિધ કાર્યક્રમો યોજાશે. જે અંતર્ગત મોડાસા સર્કિટ હાઉસ ખાતે શામળાજી મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી.
શ્રી અયોધ્યાજીમાં રામ જન્મભૂમિમાં મંદિરનો જે પ્રતિષ્ઠાનો કાર્યક્રમ છે, એના અનુસંધાનમાં સમગ્ર દેશમાં લોકોને સ્વયંભૂ રીતે ઉત્સાહના કારણે, ઉત્સાહથી જે ઉત્સવ મનાવવામાં આવેલો છે, એમાં આપણા શામળાજી વિષ્ણુ મંદિર પણ ખૂબ અગ્રેસર રીતે લોકોમાં જાગૃતિ આવે, સમજણ આવે અને ઉત્સાહ વધે અને દેશદાજ વધે એ એવી રીતે અને એના માટે આ કાર્યક્રમ આપને જે માહિતી આપી તે મુજબ બાવીસ તારીખથી બાવીસ તારીખના દિવસે સરસ રીતે ઉજવનાર છે અને એ કાર્યક્રમ અઢારમી તારીખથી શરૂ થઈ ગયો છે અને લગભગ ચોવીસ તારીખ સુધી ચાલશે. અને દિવાળીમાં જે રીતનું વાતાવરણ હોય છે એવું સુંદર વાતાવરણ અત્યારે થયું છે અને બધા લોકો હરિભક્તોને લાભ મળે એવા આશયથી આપ સર અને એની માહિતી બધાને મળે એવા શુભ આશયથી આપ સર્વને અત્રે બોલાવ્યા છે. વખતો વખત ભૂતકાળમાં આપના તરફથી મંદિરને ખૂબ સારો સહકાર મળ્યો છે અને ભવિષ્યમાં પણ ખૂબ સારો સહકાર મળશે, આ વખતે પણ મળશે એવી આપ સર્વથી અપેક્ષા છે.
Bureau report, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.